તો ખેડૂત પ્રત્યે કોઈ નેતાઓનું કે ગવર્મેન્ટનું કે કોઈ એનજીઓનું ધ્યાન નથી કે ભાઈ ખેડૂતની શું દશા છે એ કોઈ જોતો નથી. ખેડૂતમાં 35 વર્ષના છોકરા કોઈ પણ ખેડૂત સમાજના વાંઢા રખડે. ખેડૂત જેથી કંટાળ્યો તેથી તમે શું લોઢા ખાઈશો?
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો સત્યાર્થ મંથન. મિત્રો, શહેરમાં વસતા લોકોને એવું જ હોય છે કે ખેડૂત હર હંમેશ માટે રોદણા જ રોવે છે. સરકાર અઢળક સહાય કરે છે, અઢળક પ્રકારની સબસિડી આપે છે અને સાથે સાથે અલગ અલગ યોજનાઓ અંતર્ગત તેમને સહાય પણ કરે છે, પરંતુ તેમ છતાં ખેડૂત હર હંમેશ માટે રોદણા જ રોવે છે. પરંતુ આ વાસ્તવિક પરિસ્થિતિ શું છે એ સમજવું છે અને એટલા માટે મારી સાથે એક ખેડૂત કાકા છે જે કેલ્ક્યુલેશન સાથે સમજાવવાના છે કે કેવી રીતે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે અને આટલા વર્ષો વીત્યા છતાં પણ, ખેતી પ્રધાન દેશ હોવા છતાં પણ કેવી રીતે એક ખેડૂતને નુકસાની વેઠવાનો વારો આવે છે એ આંકડાઓ સાથે સમજવું છે. કાકા, શું નામ છે આપનું?
સતીશભાઈ જેતાણી.
સતીશભાઈ, તમે હમણાં મને અમુક આંકડાઓ સમજાવ્યા કે શહેરમાં વસતા લોકોને એવું જ છે કે જે વસ્તુ ઉત્પાદન થાય છે એ ખેડૂતને સારા એવા ભાવ મળી રહ્યા છે, એ ચાહે શાકભાજીની વાત હોય, મગફળીની વાત હોય, કપાસની વાત હોય, કોઈ પણ ઉત્પાદનની વાત હોય. મારે આંકડા સાથે સમજવું છે. તમે મને હમણાં મગફળીનું ઉદાહરણ સાથે સમજાવ્યું, એ આખી વાત સમજાવો મને.
સાદી અને સીધી ભાષામાં સમજાવું. પહેલાના સમયમાં આજથી આગલી પેઢી ટૂંકમાં ખેડૂતો હોય, કોઈ પણ સમાજનો હોય, તેમની પાસે ઓવરઓલ 20 વીઘા જમીન રહેતી હતી. સમય જતા બધા પાસે ભાઈઓ ભાગ પડતા કોઈની પાસે 5 વીઘા હોય, કોઈ પાસે 10 વીઘા હોય, એથી વધારે કોઈ હવે જમીનનો ખાતેદાર આ Gujarat રાજ્યમાં રહેવાના નથી ને અત્યારે પણ નથી, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં. હવે એમાં તમે આજની તારીખમાં મગફળીનું જ આપણે ઉદાહરણ લઈ, મગફળી તમે વાવો એટલે મગફળી વાવવા માટે વીઘે લગભગ સમજો ને 25થી 30 કિલો બિયા જોઈએ. એટલે 2100 રૂપિયા તમે 2000 ભાવ માનો ઓવરઓલ, એટલે 3000 રૂપિયા એક વીઘે ફક્ત બિયારણનો ખર્ચો થાય.
4000.
હા, 4000 રૂપિયા મિનિમમ. એટલે 4000 એક વીઘાનો ખર્ચો ફક્ત બિયારણનો થાય. બિયારણ વાવ્યા પહેલાં તમારે એમાં ખેડ કરવી પડે. ખેડ કરો એટલે એક કલાકના તમે એના અંદાજિત 5 વીઘા ખેડવામાં તમારે 5000 રૂપિયાનો અંદાજિત ખર્ચો, એટલે વીઘે 1000 રૂપિયા ખાલી ખેડ, પ્રારંભિક ખેડ કરવામાં. હવે 5000 રૂપિયા એ થયા, 5 ને 5 10,000.
5000 થયા.
પ્લસ તમે વાવી દો, વાવવા સાથે એની દવા બિયારણ સાથે દવા મિક્સ કરવાની. મિક્સ ન કરો તો બિયારણને ઉધઈ લાગે, ફૂગ લાગે, એના માટેની ટ્રીટમેન્ટ આવે. તો એ પડીકી તમારે લેવી હોય તો એક વીઘામાં એના ખર્ચો 300 રૂપિયા થાય.
હા, રેડી.
1500 રૂપિયા થયા. પ્લસ તમે વાવી દીધું, ઉગી ગયું, ઉગી ગયું એટલે પહેલી જ વાર તમારે હાથી હાંકવાનું. એવી રીતે 4 વખત હાથી હાંકવા પડે ચોમાસા દરમિયાન. 4 વખત હાંકો એટલે 5 વીઘે 25,000 રૂપિયા, 20,000 ગણો ને, 20,000 મિનિમમ થાય. નીંદવાનો ખર્ચો ગણો તો પ્રતિ હેડ 400 રૂપિયાથી નીચે મજૂર મળે નહીં. એટલે એવી રીતે 4-4 મજૂર તમે 5 વખત રાખો એટલે કેટલા મજૂર થયા? 20 મજૂર થયા. 20 ટોકુને 8,000 રૂપિયા ખાલી નિંદામણ થયું, આ મજૂરી થઈ 5 વીઘામાં.
મજૂરી.
તમે એ બધું કમ્પ્લીટ કરો, પછી મગફળી કાઢવાની મજૂરી ગણો, માટે મગફળીને હલરમાંથી નાખવાની અને તૈયાર કરીને ગુણી ભરવાની, ત્યાં સુધીની વીઘે 3,000 રૂપિયા આજની તારીખનો ભાવ છે. ખેતરમાંથી તમારે ઊભી હોય એને કાઢીને કમ્પ્લીટ કરીને તૈયાર કરો એટલે એ 3,000 રૂપિયા વીઘે લે, એટલે 15,000 રૂપિયા વીઘે એ થાય. સામાન્ય વર્ષ હોય આવા 2025 જેવું તો કોઈને 20 મણનો ઉતારો છે. આ વખતે જનરલી બધાને 15 મણ થાય એવું છે વીઘે. 15 મણ મગફળી થાય અને તમે 15 મણનો હિસાબ કરો એટલે 15 પંચા 75 મણ મગફળી ટોટલ થઈ એમાંથી 5 વીઘામાંથી. હવે તમે તમારી હાથે હિસાબ કરી લ્યો, કોઈ એજ્યુકેટેડ માણસો હોય, જેમ કે કંપની હોય તો એનો હિસાબ માંડે કે ભાઈ મારે આમાં પડતર શું થઈ, એની ઉપર ખર્ચો શું લઈ ગયો અને વેચવાની શું ભાવે, તો એનો ભાવ તો એ નક્કી કરવાનો છે. દાખલા તરીકે હું સિમેન્ટ વેચું છું તો સિમેન્ટમાં કંપની થોડી મફત દેવાની, એમાં જીએસટી ઘટ્યો તો એ સરકારે ઘટાડ્યો નહીં ઘટાડે, એણે કાંઈ ઘટાડ્યું નથી. પણ ખેડૂતની મગફળી હવે ઓવરઓલ 1200 રૂપિયામાં તો મારી દ્રષ્ટિએ એને ઘરમાં પડવી જોઈએ, પડે. આ હિસાબ ખર્ચો કરો તમે એટલે 1200ની મગફળી તૈયાર કરે. હવે એને શિયાળુ રવિ પાક વાવવાનો હોય એની તૈયારી કરવાની હોય, ખેડૂત પાસે બીજું કાંઈ હોય નહીં તો એનું બિયારણ લેવું, ખાતર લેવું, ખાતર લેવા માટે પૈસા ન હોય એટલે અત્યારે એને યાર્ડમાં ફરજિયાતપણે વેચવા જવી પડે. સરકારની તૈયારીઓ જે હાલશે કે દેવ દિવાળીએ ચાલુ કરી કે લાભ પાંચમથી કરી, એ જ્યારે કરે ત્યારે એ કરે, ત્યાં તો ખેડૂતને ઉતાવળ હોય, ન ઉતાવળ કરે તો એને પાણી વીયું જવાની બીક હોય. રવિ પાક વાવે તો પાછળ પાણી ઘટે તો એ જે ખર્ચો બધો પાણી જાય, કોઈ ચણા વાવે, જીરું વાવે, એમાં કાંઈ મળે નહીં. એટલે ઓવરઓલ તમે ખેડૂતનો હિસાબ કરો તો પર હેડ જે માણસ ખેતી કરે છે, સારું વરસ થાય, 15 મણથી 20 મણ ઉતારો થાય તો એને માથાદીઠ પગાર એનો મહિને 5,000થી વધારે 6,000 ન લખે. લાવો હું તમને સ્ટેમ્પ ઉપર લખી દઉં. બાકી કોઈ પણ સરકારી નોકરિયાત હોય તો કે 70,000 પગાર, 80,000 પગાર, કામ 8 કલાક કરવાનું, આ રાતે હોત કામ કરે. તો ખેડૂત પ્રત્યે કોઈ નેતાઓનું કે ગવર્મેન્ટનું કે કોઈ એનજીઓનું ધ્યાન નથી કે ભાઈ ખેડૂતની શું દશા છે એ કોઈ જોતો નથી. એટલે ઓવરઓલ હવે એ સમસ્યા આવી છે ખેડૂતમાં 35 વર્ષના છોકરા કોઈ પણ ખેડૂત સમાજના વાંઢા રખડે. એને ગામડામાં સારું છે પણ આ આવક નથી, ધંધો નથી, એટલે એ રહેતા નથી. અને રાજકોટ, સુરત, મુંબઈ, અમદાવાદ જઈને એ લોકો વસવાટ કરે છે અને ખેડૂતને સાઈડ બિઝનેસ ખેતી તરીકે જે વયોવૃદ્ધ માણસો છે એ સાચવે છે. બાકી ખેતીમાંથી કોઈ કરોડપતિ કે લખપતિ થવાનો નથી. આ સમય આવી ગયો છે જો આવા ને આવા ભાવ રહ્યા અને માણસોની માનસિકતા થઈ ગઈ છે. કોઈ લાખનો પગારદાર હોય, યાર્ડમાં ઘઉં લેવા નીકળે, 400 રૂપિયા મણ ના કહેતો કે આના 400 હોય, 50 ઓછા રાખો. અરે ભાઈ, તને મહિને લાખ રૂપિયા પગાર આપે તો આના 100 રૂપિયા વધારે કેમ નથી દેતો?
આપણે નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે ખેડૂતોની આવક ડબલ કરો, તો તમારી તો ઓલરેડી કરી દીધી છે, તો આ ખેડૂતને મળે 100 રૂપિયા વધારે મળે તમારું શું જાય? પણ કોઈ નોકરિયાત અધિકારી કોઈ વિચારતા જ નથી કે ખેડૂત સદ્ધર હશે તો આપણે જીવી શકશું. ખેડૂત તમારી થાળીમાં જે દાણો આવે છે અન્નનો તૈયાર થઈને, તમારી બ્રેડ રોટલી જે ગણો એ ખેડૂત જેથી કંટાળ્યો તેથી તમે શું લોઢા ખાઈશો? કઈ ખાવાનું મળવાનું નથી. પણ આ કોઈ અત્યારે વિચારતા નથી. આવનારા 10 વર્ષ પછી આ બધાને યાદ આવશે કે ખેડૂતને સાચવા હોત તો સારું હતું. ખેતી છોડી દેવાના રાહમાં બધા છે. આમાં બધાની માનસિકતા બદલી ગઈ છે, એમ કે ખેડૂતને તો કાંઈ વાંધો જ નથી.
500 રૂપિયા, 800 રૂપિયા મગફળી જાય છે.
આ વાસ્તવિકતા છે. કેલ્ક્યુલેશન એટલા માટે સમજવું જરૂરી છે કે શહેરમાં વસતા લોકોને આ વાત ગળે નથી ઉતરી. એમને એવું જ છે કે ખેડૂત રોદણા જ રોવે છે, સરકાર આટલી સહાયો જ કરે છે અને છતાં પણ આટલું મોંઘું. કારણ કે શાકભાજીનું ઉદાહરણ પણ કાકાએ સમજાવ્યું હતું કે ટમેટા જે અહીંયા 20 રૂપિયાની અંદર આખી બોરી જતી હોય એ ત્યાં 20ના કિલો મળે છે. તો એ જે ભાવ મળવા જોઈએ ખેડૂતને નથી મળતા. એ વચેટિયાઓ જેને આપણે કહીએ છીએ એ વચેટિયાઓ ખાઈ જાય છે અને એટલા માટે આ સિસ્ટમના દોષે એન્ડ યુઝર સુધી, એટલે કે સામાન્ય નાગરિક સુધી એ મોંઘું પહોંચે છે. એ મોંઘું પહોંચવાનો ભાવ એ ખરા અર્થમાં ખેડૂતને નથી મળતો. વાસ્તવિકતા છે. મારે કશું વધુ કહેવાની જરૂર પડે એવું મને લાગતું નથી. જેટલા પણ યુટ્યુબ સબસ્ક્રાઈબર છે, ફેસબુક ફોલોઅર્સ છે, એ આ વાત સરળતાથી સમજી શકે એકમાત્ર સત્યાર્થ મંથનનો પ્રયાસ છે. આ જ રીતે ગામડાઓ ફરી રહ્યા છીએ, ખૂંદી રહ્યા છીએ, લોકોનો મિજાજ જાણવાની જગ્યાએ તેમની વાસ્તવિકતા જાણવાનો એક નાનો અમથો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપના વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવશો અને સાથે જ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.